ઓલિવ રિડલી કાચબાઓના સંરક્ષણ માટે ઓડિશાના દરિયાકાંઠે સાત મહિનાનો માછીમારી પ્રતિબંધ કરાયો લાગુ. ભુવનેશ્વર, ઓડિશા સરકારે લુપ્તપ્રાય ઓલિવ રિડલી દરિયાઈ કાચબાઓના સંરક્ષણ માટે એક મહત્વપૂર્ણ પગલું ભરતા રાજ્યના દરિયાકાંઠે સાત મહિના માટે માછીમારી પર પ્રતિબંધ લાગુ કર્યો છે. આ પ્રતિબંધ એક નવેમ્બરથી શરૂ થઈ એકત્રીસ મે સુધી અમલમાં રહેશે. આ સમયગાળો ઓલિવ રિડલી કાચબાઓનો વાર્ષિક પ્રજનન અને માળા બાંધવાનો સમય હોય છે, જે દરમિયાન લાખોની સંખ્યામાં કાચબાઓ ઓડિશાના દરિયા કિનારે ઈંડા મૂકવા માટે આવે છે. આ પ્રતિબંધ દરિયા કિનારાની વીસ કિલોમીટરના વિસ્તારમાં યાંત્રિક બોટ અને ટ્રોલર દ્વારા થતી માછીમારી પ્રવૃત્તિઓ પર લાગુ પડે છે. વિશેષ કરી ધામરાદેવી અને ઋષિકુલ્યા નદીઓના મુખ પ્રદેશોમાં આ પ્રતિબંધનો કડક અમલ કરવામાં આવશે, કારણ કે આ વિસ્તારના કાચબાઓનો સામૂહિક માળા બનાવવા માટે વિશ્વના સૌથી મોટા સ્થળોમાંનો એક છે. ગહીરમાથા દરિયાઈ અભયારણ્ય, જે આ કાચબાઓનું સૌથી મોટું નિવાસસ્થાન છે, ત્યાં પ્રતિબંધ આખું વર્ષ અમલમાં રહે છે. આ પગલાનો આ પગલાનો મુખ્ય ઉદ્દેશ માછીમારીની જાળમાં ફસાઈ જવાથી અથવા ટ્રોલર સાથે અથડાવાને કારણે થતા કાચબાઓના મૃત્યુને અટકાવવાનો છે. ઓડિશા સરકાર દ્વારા આ પ્રતિબંધનો અમલ ઓડિશા સમુદ્રી મત્સ્યપાલન નિયમન અધિનિયમ ઓગણીસો બ્યાસી અને વન્યજીવ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની જોગવાઈઓ હેઠળ કરવામાં આવ્યો છે. પ્રતિબંધના સમયગાળા દરમિયાન નિયમોનું પાલન સુનિશ્ચિત કરવા માટે વન વિભાગ, મત્સ્યોદ્યોગ વિભાગ અને દરિયાઈ પોલીસ દ્વારા સંયુક્ત રીતે પેટ્રોલિંગ કરવામાં આવશે. સરકાર દ્વારા અસરગ્રસ્ત માછીમારોના પરિવારોને આજીવિકા માટે સહાય પણ પૂરી પાડવામાં આવે છે.